નમસ્કાર, Gujarat સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદના બસ સ્ટેશને વિદ્યાર્થીઓને નિયમિત બસ ના આવતી હોવાથી ભારે હોબાળો મચાવી ચક્કાજામ કર્યો હતો. અનેકવાર રજૂઆત કર્યા છતાં બસોની વ્યવસ્થામાં સુધારો ના થતાં વિદ્યાર્થીઓએ આ રૂપ અપનાવ્યું હતું. વિભાગના અધિકારીઓએ દરમિયાનગીરી કરી બસની સુવિધા કરવાની બાહેધરી આપતા મામલો થાળે પડ્યો હતો. દાહોદના બસ સ્ટેશને જિલ્લા અને બહાર ગામથી મોટી સંખ્યામાં મુસાફરો દાહોદ આવે છે. તેમાં વિદ્યાર્થીઓ પણ આસપાસના ગામોથી ભણવા સહિતના કામ અર્થે બસ દ્વારા આવે છે. જ્યારે જેસાવાડા ગામથી દાહોદની બસ અનિયમિત આવતી હોવાથી વિદ્યાર્થીઓને ભારે તકલીફોનો સામનો કરવો પડે છે. વિદ્યાર્થીઓ દ્વારા આ મામલે વારંવાર રજૂઆત કરવા છતાં રૂટ પર નિયમિત બસ આવતી નથી. આ બાબતે રોષે ભરાઈ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ દાહોદ બસ સ્ટેશનને ભારે હોબાળો મચાવી ચક્કાજામ કરી બસનું આગમન બંધ કરી અને ભારે વિરોધ નોંધાવ્યો હતો. તેના પગલે એસટી વિભાગના અધિકારીઓ દોડી આવ્યા હતા. જ્યારે સમજાવટ બાદ આવતીકાલથી જ રૂટ ઉપર નિયમિત બસ આવશેની બાહેધરી આપતા મામલો શાંત થયો હતો. આ વિરોધ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી વિરોધ નોંધાવ્યો હતો. Bureau chief Pravin Kalal, Dahod.
છેલ્લા દોઢ મહિનાથી અમે અરજી કરી છે, તેમ છતાંય અમારી બસ કાઢવામાં આવતી નથી. અમે જેસાવાડાથી દાહોદ દાહોદ રોજે ડેલી રિક્ષામાં આવીએ છીએ. અમે રોજ ડેપો મેનેજર જોડે પણ વાત કરીએ કે અમારી બસ કાઢો જેસાવાડા, પણ અમને અહીંયાથી પેલી સાઈડથી આની સાઈડ આ સરથી પેલા સર બાજુ મોકલવામાં આવે છે અને અમને કોઈ આનું બસનું નિરાકરણ મળતું જ નથી. છેલ્લા દોઢ મહિનાથી અમે તાલુકા પ્રમુખની પણ સહી સિક્કો કરી અને અરજી આપી, તેમ છતાંય અમારું કઈ નિરાકરણ આવતું નથી. તો અમે કરીએ તો કરીએ શું? કેવી રીતે અમે ભણીશું હવે?
તમે રજૂઆત કરો તો શું જવાબ આપે છે?
રજૂઆત કરે તો કે કાલે આવશે, પરમ દિવસે આવશે, આવશે સોમવારે આવશે. અને જ્યારે છઠ્ઠા મહિનામાં રજૂઆત કરી ત્યારે કીધું કે એક તારીખથી તમારી બસ ચાલુ થઈ જશે, પણ હજી એક તારીખની ક્યાં વાત, આજે તો પાંચ તારીખ થઈ ગઈ, પાંચ તારીખ સુધી તો કઈ નક્કી જ નહીં થયું. રોજના રોજ આવા બહાના કરે છે, અમારું કોઈ નિરાકરણ કાઢતા નથી. અને
આજે તમે શું કાર્યક્રમ કર્યો?
આજે અમે આંદોલન કર્યું. આંદોલનમાં મેનેજર સર આવ્યા હતા, એમને કીધું કે કાલથી બસ કાઢીશું, પરંતુ એ એમના જૂઠ જૂઠ બોલીને જતા રહેશે, પણ કોઈ અમારે સિક્કો એમને કીધું કે હું તમને અત્યારે પ્રૂફ આપું છું સહી સિક્કા સાથે, પણ હજી પણ પ્રૂફનું કઈ મળ્યું નથી. અમને કઈ જાતનું પ્રૂફ અત્યારે પણ આપવામાં આવ્યું નથી અને કઈ અમારી માંગ પૂરી કરવામાં આવતી જ નથી કે અને અમારા વિદ્યાર્થીઓને કોઈ માન જ નથી. મારું નામ ભાભોર એકતાબેન વિજયસિંહભાઈ છે. હું
અમે બહુ ટાઈમ આગળથી અમારી બસ ચાલુ કરવાનું આવેદન આપેલું, તો એ આ લોકોએ અમને અહીંથી રખડાવ્યા, ઘડી કે ત્યાં જાઓ, ઘડી કે અહીંયા આવો, કોઈ બસ ચાલુ નથી થઈ અમારી.
કયા બસ કયા
જેસાવાડાથી દાહોદ અને જે ધાનપુર ને નડેલાવ જાય છે એમાં વાયા જેસા જેસાવાડા છે, પણ બંને બે બંને બે બસ જેસાવાડા નથી પહોંચતી, સાઈડ પરથી જ નીકળી જાય છે અને વિદ્યાર્થીઓ બધાને દોઢથી બે કિલોમીટર સુધી ચાલતું જઈને જવું પડે. અને સવારમાં જે આવે અમારે સાડા છ વાગે અહીં અમને પહોંચાડી દેતી હતી બસ, એ વાળી બંધ કરી દીધી, જેના કારણે અમારે ટાઈમથી ટાઈમ પહોંચાતું જ નથી.
આજે શું કર્યું તમે?
રોજનો એક લેક્ચર બી છૂટી જાય.
આજે બી અમારે કેટલા પાંત્રીસ ચાલીસ લાસ્ટ પચાસ વિદ્યાર્થીઓ તો અમારા છૂટી ગયા છે સ્ટોપ પર.
જે પોતાનો
આટલા એક બસમાં સીટ કેટલી આવે અને વિદ્યાર્થીઓ કેટલા, એકસો ત્રીસ એકસો ત્રીસ પાંત્રીસ વિદ્યાર્થીઓ આવ્યા છે. ગમે તેમ ગમે તેમ કરીને બધા એડજસ્ટ થઈને આવે અમે.
કેટલા સમયથી સમસ્યા છે?
એ દોઢ મહિનાથી.
દોઢ બે મહિનાથી સમસ્યા તો બહુ લાંબી લાંબા ટાઈમથી જ છે.
તમે કેટલી વખત?
અને અમારી બસ આવી રહી ત્યાં સુધી બી એ આવે ને છ વાગ્યા, છ સાડા છ વાળે, ત્યારે બી આવું થાય જ છે, પણ અમે તો બી આવી જઈએ ગમે એમ કરીને.
શું નામ છે?
માવી અંકિત કુમાર રામુભાઈ.
મારી હતી અને ગાળો દીધી હતી એમ.
બસ એટલે એટલે એ વાળા બજારમાં છે નથી લાવતા, બસ એ પ્રોબ્લેમ.
અને પોલીસવાળાને સો નંબર પર કીધું ને તો એ લોકો કશું એક્શન લેતા જ નથી. ત્યાં જ્યાં તે તમારો ટર્નિંગ છે ને પેલો જેસાવાડાવાળો, ત્યાં પેલા પથારીવાળાને જે શાકભાજીવાળા ઊભા રહે, એના લીધે ટર્ન મારવામાં તકલીફ પડે છે.
નથી લેતા એ પોલીસ વાળા બી એવા છે. નથી, વગર કામના છે પોલીસ વાળા બી.
હા, એ એ ના છે ને બકા, હમણાં એ તો ત્રણ વર્ષ થઈ ગયા છે. પણ એ તો શું છે કે ત્યાં તમારે જે ટ્રાફિક પહેલાં સોલ્વ કરાવો તમે.
હા, એ જ.
તમે.
જેસાવાડા શિલાકોટા તરફના વિદ્યાર્થીઓ પોતાની રજૂઆતો લઈને આજ રોજ દાહોદ ડેપો ખાતે અમને રજૂઆત કરવા માટે આવેલા. તેઓની માંગણી હતી કે જેસાવાડા બજારમાં થઈને બસ લઈ જવાની, પરંતુ વેપારીઓ દ્વારા તેમજ શાકભાજીવાળા દ્વારા જેસાવાડા બજારની અંદર ટ્રાફિક જામ થતું હોય, જેના કારણે દબાણના લીધે ઘણી વખત એવા પણ બનાવો બનતા હોય કે ડ્રાઈવર કંડક્ટરોને માર મારવામાં આવતી હોય. તો અમે જેસાવાડા બજારમાંથી બસ પસાર નથી કરતા અને બાયપાસથી બસ બસ પસાર થાય છે. અને વિદ્યાર્થીઓની માંગને લઈને આવતીકાલથી તેઓની રજૂઆત ધ્યાને લઈ તેઓને બસની સુવિધા મળી રહેશે એવી બાહેદારી અમે આપી છે વિદ્યાર્થીઓને. એચપી સંગાડા.